જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો આજે રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કેસરી કેસરી કેસરી, નીલા લીલા.
पीला, ये काला है।
ઓખો બંધ કરો, તમારા માટે કોક લાવ્યું મસ્ત, કોમમાં આવે એવું વસ્તુ. હા, એવું ના જોવાનું. ચલો ગાઈસ, લેકે આપણે ચલતે हैं હિનલ કે પાપા કે પાસ. હું હશે? હું હશે?
ચંપલ આવડે.
બૂટ. બૂટ ના, અહીં અંદર બીજું કોક જુઓ તમે.
બચપન સે પહેનો.
કેટલા ખાવા પડી જાય. ખોલજો. તમારા ચંપલ તૂટી નતા જાય ચાંદના.
બ્રાન્ડેડ.
ચેવા?
પુષ્પા જેવા.
હા, પુષ્પાના આવા હોય.
પુષ્પા.
હારા ગમ્યા? હેડો તો ખરા પહેરી. પેલું કવર લગાવીને જવાનું ફોન ખાલી.
कंपनी.
હા,
ये ब्रांड है, ब्रांड है।
તો ગાઈસ, જો આપણે સરસ મજાનું મરચું, મીઠું બધું નાખી અને બટાકા સમારીને રાખી લીધા છે અને કડાયામાં તેલ લઈ લીધું છે અને એનો આપણે વઘાર કરવાનો છે ને આપણે બનાવવાની છે સરસ મજાના દમ આલુ. તો એના માટે દહીં એકદમ સરસ જોઈશે અને મસ્ત મજાના વઘારી લેવાના છે સરસ મજાના.
દમ આલુ કેવા લાગ્યા તમે કમેન્ટમાં જરૂર લખશો અને નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.